જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક નિષ્કંચન Vaniyo Gujarat no, જેણે વ્રજયાત્રાનું પુણ્ય શેઠને આપ્યું, તેમની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એનું નામ વ્રજભૂષણ છે. વ્રજભૂષણની એક સખી છે જેનું નામ કામના છે. તે અહીં શેઠ થાય છે. એ બંને કૃષ્ણાવતીથી પ્રગટ્યા છે, તેથી તેમના ભાવરૂપ છે. એનો જન્મ ગુજરાતમાં એક વણિકના ઘરે થાય છે. 20 વર્ષનો તે થાય છે ત્યારે તેના પિતા મરણ પામે છે. માતા તો તેને જન્મ આપીને તરત જ મરણ પામી છે. પછી શ્રી ગોસાઈજી શ્રી ગોકુલનાથજીને સાથે લઈને ગુજરાત પધારે છે ત્યારે એના ગામમાં મુકામ કરે છે. એ ત્યારે એમનો સેવક થાય છે. એ નિષ્કંચન ગરીબ વૈષ્ણવ છે. એને શ્રી ગુસાઈજીના બાળકોને વાગા વસ્ત્ર કરવાનું અને વ્રજયાત્રા કરવાની દિલની ઈચ્છા હોય છે. પછી ગાંઠે દ્રવ્ય નહીં હોવાથી હવે કેમ કરવું? મનમાં તે વ્રજયાત્રાની તેને લેહ માગે છે, પરંતુ પોતે તો નિર્ધન છે એમ તે બધાને કહેતો ફરે છે. પછી એક દિવસ એક શેઠ તેને એ જે ધર્મ કરે એ બધાનો પોતાનો એ શરતે તેને પૈસા આપવા તૈયાર થાય છે. તે બીજા વૈષ્ણવને પૂછે છે, ફલાણો શેઠ ધર્મ પોતાનો થશે એ શરતે મને પૈસા આપવા તૈયાર થયો છે, તો મારે શું કરવું? વૈષ્ણવો તેને ઠીક છે, તેને કહી દે કે ધર્મ થશે તે તારો, એવી સલાહ આપે છે. પછી તે આવીને શેઠને અન્ય વૈષ્ણવે કહ્યું હતું તે પ્રમાણે કહે છે, પણ શેઠ તો લખીને આપવાનો આગ્રહ સેવે છે. તેથી તે લખી આપે છે કે પુણ્ય તારું, રાજ દરબારમાં સહી થાય છે. શેઠ સેવક નથી, તેઓ તેને તારે કેટલું દ્રવ્ય જોઈએ છે એમ પૂછીને જેટલું જોઈએ એટલું લે એમ કહે છે. તે ખપ પૂરતું દ્રવ્ય લે છે. પછી તે વ્રજમાં આવે છે. શ્રી ગોકુળમાં શ્રી ગુસાઈજીના બધા બાળકોના તેમજ સાતે સ્વરૂપના દર્શન તે કરે છે. તે જાત જાતના બધા મનોરથ કરે છે. પછી તે શ્રી ગુસાઈજીને મહારાજ આજ્ઞા હોય તો હું વ્રજ યાત્રા કરી આવું એવી અરજ કરે છે. પછી તે ત્યાંથી શ્રીનાથ દ્વાર આવે છે અને શ્રીનાથજીના દર્શન તે કરે છે. વાગા વસ્ત્ર આભૂષણ મનોરથ જે જે હતા એ બધા તે કરે છે. પછી વ્રજ યાત્રા તે રૂઢી રીતે કરે છે. પછી પાછો તે શ્રી ગોકુળ આવે છે અને શ્રી ગુસાઈજીના દર્શન તે કરે છે.
કેટલાક દિવસ શ્રી ગોકુળમાં રહીને જે જે મનોરથ મનમાં હતા તે બધા એ કરે છે. અહીં શેઠ એની રાહ જોઈ રહ્યા છે કે હજી પેલો વૈષ્ણવ આવ્યો નહીં. પછી એ વૈષ્ણવ શ્રી ગુસાઈજી અને બધા બાળકોથી વિદાય થઈને સ્વદેશ આવવા નીકળે છે. તે ફરતા ફરતા 1.5-2 વર્ષે સ્વગૃહે આવે છે. તે શેઠને મળે છે અને શેઠ પોતાનું પુણ્ય માગે છે. તે ફરીથી અન્ય વૈષ્ણવોને શેઠ પુણ્ય માગે છે એમ તે કહે છે. તેઓ પુણ્ય તેમને આપી દેવા તેને જણાવે છે. પછી તે શેઠને પુણ્ય આપે છે. સૌ લોકો કહેવા લાગે છે કે આમાં આ શેઠને શું ફળ મળ્યું? આ તો નાહક હેરાન થયો. ત્યારે ત્યાં બીજા વૈષ્ણવો બેઠા હોય છે. તેઓ કહે છે કે શેઠને તો પુણ્ય થયું, પણ જાત જાતના મનોરથ સેવાના અને યમુના પાન, સાક્ષાત અધરામૃતનું પાન, આંખોથી શ્રી મુખને નિરખવાનું સુખ એ તો આના દેહથી થયું. એ સુખ શેઠને તો નહીં મળ્યું. એટલું પુણ્ય શેઠનું કે તીર્થમાં કુંડમાં સ્નાન કરીને બ્રહ્મ ભોજન કરાવ્યું હોય, દક્ષિણા આપી હોય, તેથી જે પુણ્ય થાય તે એને આપ્યું. જે શેઠને મળે છે બીજી જે સેવા છે તે તો આ વૈષ્ણવની થઈ. પછી શેઠના મનમાં થાય છે કે હવે વૈષ્ણવ થાઓ તો ઠીક. શેઠ એ ગરીબ વૈષ્ણવને તમે મને સેવક કરાવો એમ કહે છે. વૈષ્ણવ તેને વ્રજ આવવા અને શ્રી ગુસાઈજી તને સેવક કરશે એમ કહે છે. શેઠ તેની સ્ત્રીને પરિવારને દ્રવ્ય સાથે લઈને પોતાના દેશથી નીકળે છે અને પેલા વૈષ્ણવ સાથે વ્રજમાં આવે છે. શ્રી ગુસાઈજીના દર્શન કરીને પેલો વૈષ્ણવ તેમને અરજ કરે છે કે મહારાજ, આ શેઠ આપના શરણે આવ્યા છે તો કૃપયા શરણે લો. તેઓ કૃપા કરીને શેઠને નામ સંભળાવે છે. પછી વ્રત કરાવીને બ્રહ્મ સંબંધ તેને કરાવે છે. રાજભોગના દર્શન શેઠ કરે છે. શ્રી ગુસાઈજી પોતાની બેઠકમાં પધારે છે અને તે ભેટ કરે છે. પછી શ્રી પ્રભુ ભોજનમાં પધારે છે. ભોજન કરીને સૌને જૂઠણની પાતળ ધરે છે અને સૌ મહાપ્રસાદ લે છે. પછી કેટલાક દિવસ શ્રી ગોકુળમાં રહે છે. એક દિવસ શેઠ શ્રી ગુસાઈજીને મહારાજ, હવે મને શું આજ્ઞા છે એવી વિનંતી કરે છે. તેઓ તેમને સેવા કરવાનું કહે છે. તે કહે છે કે મહારાજ, મને સેવા પધરાવી આપો. તેઓ તેને સેવા પધરાવી આપે છે. શેઠ સવિનય કહે છે કે મહારાજ, સેવાની રીતભાત તો હું જાણતો નથી. તેઓ કહે છે કે આ વૈષ્ણવ તમારી સાથે છે, એને નવડાવજો, એ બધી સેવા કરશે. શેઠ તેને નવડાવે છે અને પછી બંને મળીને સેવા કરવા લાગે છે.
શ્રી ગુસાઈજીને વિનંતી કરીને આજ્ઞા લઈને વ્રજ યાત્રા કરીને શ્રી ગોવર્ધનનાથજીના દર્શન તેઓ કરે છે. વિવિધ મનોરથ કરે છે. પછી શ્રી ગોકુળમાં આવીને કેટલાક દિવસ રહે છે. શ્રી ગુસાઈજી અને બધા બાળકોના મનોરથ કરે છે. પછી શ્રી ગુસાઈજીની વિદાય લઈને ગુજરાત આવે છે અને સુપેરે સેવા કરવા લાગે છે. વૈષ્ણવ જેમ કહે તેમ શેઠ કરે છે. આ પ્રકારે બંને જણ ભલા વૈષ્ણવ થયા. વૈષ્ણવના સંગથી શેઠ પણ વૈષ્ણવ થયા. આ વૈષ્ણવ શ્રી ગુસાઈજીનો આવો પરમ કૃપાપાત્ર ભગવદીય હતો. એની વાર્તા ક્યાં સુધી કહેવી? હવે પછીના ભાગમાં એક કણબી પટેલ જેમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.